તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં રીંગણા, ટામેટા, તુવેર સહિતના શાકભાજીમાં થઈ રહ્યો છે ભાવ વધારો. માર્કેટમાં શાકભાજીની પુષ્કળ આવક છતાં વધી રહ્યા છે ભાવ અને જોવા મળી રહ્યા છે કાળાબજારી અને નફાખોરીના આક્ષેપો લાગી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી શાકભાજીના ભાવમાં થઈ રહ્યો છે વધારો, તો ક્યાંક શિયાળામાં પડેલા માવઠાને કારણે સંગ્રહ કરાયો હોઈ શકે છે. માવઠાને કારણે શિયાળાનો મોટા ભાગનો જે પાક છે તે પલળી ગયો હતો, જેનાથી ભાવ વધારો હોઈ શકે છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ હવે ખોરવાયું, સાથે જ ભાવ ઘટવાની લોકો આતુરતાથી હાલમાં રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને રીંગણ, ટામેટા, તુવેર સહિતના શાકભાજી કે જેમાં ભાવ વધારો, શાકભાજીની પુષ્કળ આવક છતાં ભાવ વધારો, ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. તો હાલમાં શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. ખાસ કરીને અત્યારે ગૃહિણીઓ પરેશાન છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. શિયાળાનો સિઝન અને ત્યારે ખાસ કરીને જો વાત કરીએ તો ટામેટા, તુવેર, રીંગણ આ તમામ શાકભાજી છે કે જેમાં ભાવ વધારો જોવા મળ્યો છે. ધરખમ ભાવ વધારો, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, શાકભાજીની પુષ્કળ આવક છતાં પણ ભાવ વધારો યથાવત જોવા મળ્યો. ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ હવે ખોરવાયું છે. તો ગૃહિણીઓ હવે શાકભાજી ખરીદવા પણ વિચાર કરે છે, કારણ કે જે પ્રકારે હાલમાં શાકભાજીનો ભાવ છે તે ધરખમ રીતે વધ્યો છે. ક્યાંક શિયાળામાં પડેલા માવઠાને કારણે સંગ્રહ કરાયો હોઈ શકે છે. માવઠાને કારણે શિયાળાનો મોટા ભાગનો પાક પલળી ગયો અને જેના કારણે જ હવે ભાવ વધારો થયો હોઈ શકે છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓ પરેશાન છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આ સાથે જ ભાવ ઘટવાની હવે લોકો આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. તો આ સાથે વધુ માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા કમલેશ લાઈવ જોડાઈ ગયા છે. કમલેશ, ખાસ કરીને જો વાત કરીએ તો રીંગણ, ટામેટા, તુવેર આ તમામ શાકભાજી છે કે જેમાં ભાવ વધારો થયો છે, હાલના શું રેટ ચાલી રહ્યા છે?
જી, જે રીતે હું તમને જાણ કરું, ભઠ્ઠા, રીંગણા, ગવાર, ભીંડી, ચોળી, વટાણા, તમે જોઈ શકો છો મારી સામે દૂધી, તમામ શાકભાજીઓના ભાવ અત્યારે આસમાને પહોંચ્યા છે. છેલ્લા એક મહિનાથી ભાવમાં એક બાદ એક સતત વધારો થઈ ગયો છે. હવે એવો સમય આવ્યો છે કે શાકભાજીના ભાવ ઓલમોસ્ટ 2 થી 3 ગણા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા કાલુપુરની જે શાકભાજી માર્કેટ છે, મોટી માર્કેટ છે, ત્યાં લાખો હજાર ઘણા વર્ષોથી અહીંયા મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, વેપારીઓ વેચતા હોય છે. એમની પાસેથી આપણે જાણીશું. આ બાજુ ગૌતમભાઈનું કેમેરામેનને વિનંતી કરીશ કે આ બાજુ આવે. આપણી સાથે વેપારી શું ભાવ છે આજે? વટાણાનો ભાવ શું છે?
बटाना 80 रुपया, पहला 60 था।
પેલા શું હતો? આ દૂધીનો ભાવ શું છે આજે?
दूधी 40 रुपया, 20 रुपया।
પેલા શું હતું? બીજું ટમેટા પેલા કેટલું હતું?
टमाटर 60 रुपया, 40 रुपया।
ડુંગળી
डोंगरी नहीं बेचते।
બીજું કઈ વસ્તુમાં ભાવ વધ્યા?
गोभी गोभी 40 था, 20 है।
કોબીજમાં શું ભાવ છે? આ કેટલા મહિનાથી આ ભાવ વધેલા ચાલે છે?
फ्लावर 60 है। एक महीने से बढ़ा है भाव।
હવે લાગે છે ભાવ ઘટશે? કેવો ગ્રાહકોના કેવા રિસ્પોન્સ મળે છે? અચાનક ભાવ વધ્યા છે તો તમને વેપાર કેવો થાય છે?
हाँ,
ભાવ વધતા ઘટ્યો છે વેપાર?
अरे गिरा व्यापार किया तो वहाँ से हमको महंगा मिलेगा, महंगा बेचेंगे, सस्ता मिलेगा सस्ता बेचेंगे।
હા
जब किसान देगा तब ना यार।
હા. જે રીતે હાલ અમારી સાથે બીજા ગ્રાહક જોડાયા છે. બેન, તમે ક્યાંથી આવો છો?
બહુ મોંઘું છે, બહુ મોંઘું. સરસપુરથી આયા પણ બહુ મોંઘું છે શાકભાજી.
અત્યારે તમારું બજેટ ખોરવાયું છે કારણ કે એટલા બધા ભાવ વધ્યા છે, કારણ કે શાકભાજીની જરૂર છે, માંગ વધે છે, પણ ક્યાંક ને ક્યાંક ભાવ વધતા જાય છે,
ના, વધ્યા છે, વધેલા જ છે, વધતા જ જાય છે, વધેલા જ છે. બહુ જ એ થાય છે, કેવી રીતે લેવાનું શાકભાજી?
કારણ કે 2 ગણા 3 ગણા ભાવ થઈ ગયા છે. કાકા, શું કહેશો, શાકભાજીના ભાવ વધી રહ્યા છે અત્યારે દિવસો દિવસે?
શાકભાજીના ભાવ વધ્યા છે. હવે વેપારીઓનો વાંક નથી, ઉપરથી ભાવ વધતા હોય અને ગ્રાહકોનો તો બોજ છે જ, કારણ કે પૈસાવાળા તો બહુ ઓછું નડે, પણ જે રોજની રોજી રોટી
બહુ વેપારીઓ. હા
મધ્યમ વર્ગવાળા હોય.
કમાતા હોય એ લોકોને એના પગારની અંદર આ બધું ચલાવવાનું હોય, છોકરાની ફી ભરવાની, શાકભાજી એ બધા ખર્ચા કરવાના હોય, તો માંડ માંડ બધા વ્યાજે લઈને પૂરું કરતા હોય છે.
હા હા હા, એટલે બહુ અઘરું અત્યારે.
બહુ તકલીફ, અઘરું કામ છે અત્યારે ahmedabad ની અંદર રહેવું.
હા હા
સામાન્ય માણસનું કામ જ નથી. જેટલા માણસો એટલા રળે તો ahmedabadમાં રહી શકે, બાકી કોઈનું કામ નથી.
હા, એટલે અને કાકા, જે રીતે તમે ઘણા સમય, કેટલા સમયથી અહીંયા ખરીદવા આવો છો?
હા, આ 40 વર્ષથી રહું, અહીંયા આવું છું 10 વર્ષથી.
40 વર્ષથી તમે અહીંયા રહો છો.
હા,
હવે છેલ્લા કેટલા સમયથી ભાવમાં વધારો થયો છે?
આ તો ઘણા સમયથી વધારો થયો છે. વરસાદ થયો પહેલાંથી વધારો ચાલુ થઈ ગયો, વરસાદ થયા પછી વધારે.
માવઠાની અસર થઈ હોય કદાચ?
આ થોડું માવઠાની અસર, શાકભાજીઓનું નુકસાન થયું હોય એટલે પ્રોડક્શન ઓછું થાય એટલે ભાવ વધે, કાર્ટિંગ ચડે એના ઉપર, માલ પલળી ગયો એમાં સડી જાય, એટલે એમને બધું ખર્ચો કાઢવાનો, ખેડૂતને બિચારે ના પોસાય.
હા હા હા, શિયાળાનો પાક પલળી ગયો, તુવેર છે, હા, સડી જાય. હા હા, એવા પણ અમને સૂત્રો મળી રહ્યા છે કે સંગ્રહખોરી, નફાખોરી અમુક વેપારીઓ દ્વારા કાળાબજારી કરવામાં આવે છે, મોટા વેપારીઓ દ્વારા.
હા, બને છે 100%. અહીંયાથી જે વેપારીઓ ત્યાં લારીઓમાં વેચવા લાવે છે, અહીંયા 20 રૂપિયાનો ભાવ હોય તો ત્યાં 80, 60 આ રીતે બે બે ગણા ભાવ, ત્રણ ગણા ભાવ લઈને પણ વેચે છે.
હા હા
પણ એમને કોણ કહે, કારણ જરૂર છે તો લઈ જ જવાના છે.
હા, બરાબર છે. હા બેન, હા, તમે બેન શાકભાજી લેવા આવ્યા છો. જે રીતે અમે વાત કરીએ, વધુ નાગરિકો સાથે વાત કરીશું. જે રીતે અમે બધા તમને વિગત જણાવીએ તો જોઈ શકાય છે કે કાલુપુર બજારમાં મોટી સંખ્યામાં ગ્રાહકો છે. બેન, ભાવ વધી ગયા છે શાકભાજીના, શું કહેશો?
भैया कभी ठीक मिल जाती है, कभी महंगी मिलती है। अब हर चीज 50-60 महीना तो कोई कम है ही को नहीं।
आपके बजट पे असर पड़ा है कि मतलब आपका जो रेगुलर जो बजट होता है कि भाई इतना पैसा है तो इतना सब है बढ़ता ही जा रहा है, कम नहीं हो रहा है।
वो तो महंगा ही जा रहा है, सस्ता नहीं हो रहा है। महंगा बढ़ता ही जा रहा है, कम नहीं हो रहा, बढ़ता ही कम नहीं हो रहा, बढ़ता ही जा रहा है।
જોઈ શકાય છે કે અત્યારે મોટી સંખ્યામાં અહીંયા લોકો, મારા કેમેરામેન વિનંતી કરી કે આગળ બજારની મુલાકાત કરાવો. અમે તમને વધુ બજાર બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે રીતે હાલ જે અમને માહિતી મળી રહી છે, રીંગણામાં પણ ભાવ અત્યારે 120 રૂપિયા કિલો બોલાઈ રહ્યા છે, જે રીતે પહેલા 30-40 રૂપિયા હતા. આ તમે જોઈ શકો છો કે લસણ છે, લસણના ભાવમાં કોઈ પણ જાતનો વધારો નથી. કાકાને પૂછીએ, કાકા, લસણના ભાવમાં શું કહેશો?
કંઈ નહીં, રીઝનેબલ જે ચાલે.
રેગ્યુલર ભાવ, કોઈ વધારો નથી?
રેગ્યુલર. નહીં, વધારો.
અચ્છા, અને ગરાકીમાં કોઈ ફેર પડે છે અત્યારે?
ગરાકીમાં ગરાકી ઓછી છે.
ઓછી છે. ઓછી થવાનું કારણ શું? વાંધો, શિયાળામાં તો વધવી જોઈએ.
આ બધું છે ને આજુબાજુમાં ટેમ્પાને ગાડીઓવાળા, લોડિંગવાળા બધું ફરે છે. એ લોકો શું થોડું સસ્તું મોંઘું વેચે છે, એ કચરો માલ લે છે થોડું.
ઓકે.
તો 60 રૂપિયા, 50 રૂપિયા કિલો એ લોકો વેચે છે.
જે રીતે અમે તમને વધુ વિગત જણાવીએ, અમારી સાથે બીજા એક નાગરિક જોડાયા છે. કેમેરામેનને વિનંતી કે થોડા પાછા શું કહેવા માંગો છો?
લસણનો ભાવ તમે પૂછ્યો બરાબર છે, પણ સબ્જીનો ભાવ છે ને, ફ્રૂટ આના કરતાં ફ્રૂટ સસ્તું છે.
સબ્જીનો ભાવ
સબ્જી રોજ ખાવાની હોય છે, ફ્રૂટ સસ્તું છે, એનાથી મોંઘી સબ્જી છે અત્યારે.
એટલે શું કહેશો કે સતત ભાવ વધી રહ્યા છે?
સબ્જીમાં ભાવ બહુ વધી રહ્યા છે.
હા, એટલે અસર પડી
માન લો કે 100-150 રૂપિયા કિલો, 200 રૂપિયા. અત્યારે તમે લસણ ઓલો સરગવો લો ને તો 200 રૂપિયા કિલો છે. ફ્રૂટ 100, 125 રૂપિયા કિલો મળી જાય છે. તો મોંઘવારી તો છે જ ને.
એટલે નડે છે, અસર થાય છે, મોંઘવારી ઘટવી જોઈએ.
નડે, નડે છે, નડે. ઘટવી જોઈએ.
જે રીતે હાલ અમે તમને વાત કરીશું કે ટમાટામાં પણ જો ટમેટાની વાત કરીએ, ડુંગળીની વાત કરીએ તો ઓલમોસ્ટ ભાવ ડબલ છે, 2-3 ગણા છે. રીંગણામાં ભાવ વધેલા છે. મોટી સંખ્યામાં અહીંયા ભાવ વધી રહ્યા છે. ગ્રાહકો અહીંયા આવી રહ્યા છે ખરીદવા માટે. અમે તમને સમગ્ર બજારની મુલાકાત કરાવી રહ્યા છીએ કે જોઈ શકાય છે કે અહીંયા માલ તો છે પરંતુ ગ્રાહકો નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ભાવ વધારો, નફાખોરી, કાળાબજારી ક્યાંક ને ક્યાંક મોટા વેપારીઓ દ્વારા સંગ્રહ કરવામાં આવતા અહીંયા નાના વેપારીઓને પણ તકલીફ પડે છે અને ક્યાંક ને ક્યાંક ગ્રાહકોને પણ અહીંયા ખરીદવામાં ક્યાંક ને ક્યાંક મુસીબતનો સામનો કરવો પડે છે. અમારી સાથે અહીંયા બીજા ગૃહિણી, બેન, તમે અહીંયા શાકભાજી ખરીદવા આવ્યા છો, શું કહેશો? જે રીતે હાલ અહીંયા શું કહેશો, ભાવના કેવા, શાકભાજીના ભાવ કેવા છે અત્યારે?
અત્યારે બધા ભાવો વધી ગયા છે એકદમથી. ને પછી પહેલાં તો આ વિન્ટરની સિઝન છે, આ સિઝનમાં એકદમ ભાવ ઓછો હોવો જોઈએ, તો એટલે અત્યારે આનો ભાવ બહુ વધારે થયેલો છે.
હા, વિન્ટરની સિઝનમાં ભાવ વધારેલો છે, એનું કારણ શું?
એનો ભાવ અત્યારે બધી જગ્યાએ વરસાદ પડ્યો છે અને માલની પછી પથારી ફરી ગઈ છે અને ખેડૂતોને બહુ વધારે નુકસાન થયું છે.
ફેરવાઈ ગઈ.
તો પછી ખેડૂતો તો કેવી રીતે પણ પોતાનો ભરપાવ કરશે જ, તો ભાવ વધારે અત્યારે એની રીતે થયો છે.
હા,
તો પછી શું કરવાનું છે?
લગ્નની સિઝન છે, લગ્નની સિઝનમાં માંગ વધારે હોય છે, તમને શું લાગે છે કે ભાવ માંગ વધી છે, કેવું લાગે?
હા, માંગ તો વધી છે, પણ કહે છે ને સપ્લાય વધારે છે અને આવા જે માલ આવે છે એ બહુ ઓછો આવે છે.
અચ્છા, ઓછા, એટલે આવક ઘટતા ભાવ વધી રહ્યા છે.
હા, ડિમાન્ડ
હા,
ભાવ વધી રહ્યા છે.
બહુ છે, ડિમાન્ડ બહુ છે, મગર આવવાનું કશું નહીં ત્યાં.
શું કહેશો તમે, અહીંયા ભાવ વધી રહ્યા છે અત્યારે?
બહુ ભાવ તો વધ્યા છે, બહુ વધ્યા છે.
રીંગણા, ટમેટા જે આવક વધી છે, માંગ ઓછી છે.
આવક વધી છે, માંગ ઓછી છે. માંગ ઓછી છે.
જે રીતે હાલ માંગ અહીંયા તમામ વેપારીઓ જે રીતે અમારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ લોકો કહી રહ્યા છે કે આવક વધી છે પરંતુ માંગ ઓછી છે. અમારી સાથે ગૃહિણી, શું કહેશો, ભાવ વધ્યા છે અત્યારે શાકભાજીની, શું કહેશો?
ભાવ વધ્યા છે બે ભાઈ, બહુ જ વધ્યા છે ભાવ શાકના.
નથી પોસાતા અત્યારે મોંઘવારીમાં?
પોસાતું નથી મોંઘવારીમાં. ગ્રાહક એમ જ કહેશે કે તમે બહુ ભાવ લેશો કે
એમ જ કહે છે ગ્રાહક. અમને ગ્રાહકને કહે આ 100 રૂપિયા, 140 રૂપિયા, 160 રૂપિયા લે, 50નું 250 કહે તો એમ કહે કે મોંઘું છે શાક.
હા,
ગ્રાહક એમ જ કહીને ઊભા રહે છે.
નાનો માણસ ક્યાં જાય કે તમારી જેવા ભાઈ રોજનું કમાઈ રોજના ખાતા હોય અને આખી પગાર બગાર બધું આમાં જતું રહે, કારણ કે ખાવું તો છે.
હા, તો અમે ક્યાં જયા? હા, ખાવું તો પડે જ ને, ભૂખ, ધંધો કરવો તો પડે જ ને, તોય પણ કર્યા છે ધંધો.
ક્યાંક કાળા બજારીઓ, સંગ્રહખોરો કાકા અહીંયા ક્યાંક જે લોકો માલનો સંગ્રહ કરી રાખતા હોય, આવા સમયમાં મોંઘવારીમાં ભાવ વધે એની રાહ જોતા હોય, પછી મોંઘા ભાવે નફો કરતા હોય, એવું કંઈ ખરું?
હા હા હા, એવું કોલ્ડ સ્ટોરમાં જમા કરી રાખતા હોય ને પછી સસ્તું હોય ત્યારે કોલ્ડ સ્ટોરમાં મૂકી રાખતા હોય ને પછી માલનો સ્ટોક ઓછો થાય એટલે પછી બહાર કાઢે ને પછી ઊંચા ભાવે વેચે.
એવું હા હા, આ કારણ હોઈ શકે, કારણ કે આવક તો છે માલની.
હા હા હા, થાય થાય. હા હા હા, થાય છે ને.
શું કહેશો, થાય છે ને?
હા, કોલ્ડ સ્ટોરમાં મૂકી દે અને પછી માલની તેજી થાય એટલે કોલ્ડ સ્ટોરમાંથી કાઢે, બરાબર.
ઓકે,
પછી અમારે જેવા લારીઓ પર વેચીએ ને એટલે ગ્રાહક અમને શું કહે ખબર છે?
હા, તો બહુ પૈસાનો છે,
લૂંટવા બેઠા છો. એટલે પણ અમે શું કરીએ? ત્યાં સામેથી મોંઘું આવે તો અમે શું કરીએ?
શું કરીએ? વેપારી શું કરે? નાનો માણસ શું કરે?
હા, શું કરીએ, શું કરીએ? અને હવે બિચારા 250-300 રૂપિયાની નોકરી કરીને આવતા હોય અને 500 રૂપિયાની ક્યાંથી સબ્જી ખરીદી શકવાના છે? બરાબર. એટલે મારું તો કહેવાનું એ જ છે કે જે કોલ્ડ સ્ટોરની અંદર જે માલનો સ્ટોક કરે છે ને એ બંધ કરાવવું જોઈએ ને વેચાણ ચાલુ રાખવું જોઈએ.
એ હા, આમાં સરકારે પારદર્શિતા રાખીને એમાં રસ લઈને આ વચ્ચે જે કોલ્ડ સ્ટોરેજ કરતા હોય, બ્રોકરેજ કરતા હોય અથવા તો માલનો સંગ્રહ કરતા હોય, નફાખોરીના આશયથી માલ સંગ્રહ કરી રાખતા હોય તો એને દૂર કરે, જેથી નાનો માણસ ક્યાંક ને ક્યાંક ફાયદામાં રહે અને તમને બી ફાયદો થાય ને, એવું કેવું છે ને તમારે?
હા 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 હા, એવું જ કહેવાનું છે.
હા
કહેવાનો મતલબ એમ છે કે આ ગાજર છે, આ ગાજર તમે કોલ્ડ સ્ટોરમાં મૂકી દીધા, પછી અત્યારે માનો કે 20 રૂપિયા કિલો છે, પછી 50 રૂપિયા કિલો થાય એટલે પછી કાઢી કાઢીને વેચે.
હા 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 હા,
એટલે પછી નાનો માણસ ખાઈ કેટલા શકે અને કેટલા લઈ શકે?
કઈ કેવી રીતે? તમામ લોકો અહીંયા બૂમો પાડી રહ્યા છે, ગૃહિણીઓ પણ અહીંયા બૂમો પાડી કે અમને પોસાતું નથી,
હા હા, તો આ શું છે મેન વસ્તુ, કોલ્ડ સ્ટોરેજની અંદર સ્ટોક કરીને મૂકી દે અને પછી ભાવ ઊંચા થાય એટલે એ લોકો કાઢે.
વેચવા ધીરે ધીરે કાઢે અને હેરાન પરેશાન નાના લોકોને થવું પડે.
હા, ધીરે ધીરે.
શું કહેશો, શું કહેશો આને લઈને?
હા, બહુ બહુ પરેશાની છે. એટલે હું નાના માણસ કે એમ કહે છે તો આટલો ભાવ ના હોય. અત્યારે સિઝન ઠંડીનો મોસમ છે, અત્યારે તો શાકભાજીનો ભાવ સસ્તો હોવો
હા,
એકદમ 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 ડાઉન હોવો જોઈએ.
જોઈએ.
આ ડાઉન હોવો જોઈએ
અત્યારે પાલક, મેથી, દાળ સસ્તું હોવું જોઈએ. અત્યારે તમે 4 ગણો ભાવ લો છો.
શિયાળામાં અત્યારે.
હા.
હા, જેથી
આટલો ભાવ તો ઉનાળામાં, આટલો ભાવ તો ઉનાળામાં નહોતો.
આટલી હદે ભાવ વધી ગયો.
હા, આટલો ભાવ તો ઉનાળામાં નહોતો, એટલો ભાવ આ શિયાળામાં છે, તો હજુ આગળ કેવું થશે?
એટલે
અને મારે તો મેં તો તમને સાહેબ એક જ કીધું ને કે જે કોલ્ડ સ્ટોરેજમાં જે સ્ટોક કરે છે ને એ બંધ કરાવો ને.
કાળાબજારી
હા હા, એ બંધ કરાવો ને.
તો જ કંઈક સુધારો આવે એમ છે.
હા હા.
લોકોના ઘર ચાલે એમ છે. શું કહેશો તમને લઈ આટલા ભાવ વધી ગયા છે, તમે વેપારી છો?
આટલા ભાવ તો વધારવાનો જ છે, કારણ કે જો અત્યારે તરબૂચની સિઝન નથી, પણ તરબૂચ આવે, આટલા મોટા મોટા તરબૂચ આવે, તે ગરમીની સિઝનમાં નથી આવતા. આ સિઝનમાં આટલા મોટા મોટા તરબૂચ આવે. પછી કેલાની સિઝન ના હોય, પછી કેલા આવી જાય. આ બધા કેમિકલ નાખે અને સબ્જીનો ભાવ પણ વધારે કરે છે. અને જો આ ગાજર છે, પેલા ગાજર કેટલા કેટલા લાલ લાલ હતા, અત્યારે ગાજરનો કલર જો. પછી ગાજરનો ભાવ એટલો વધી ગયો. ગાજરના હલવાની સિઝન છે, લોકો ગાજરનો હલવા નથી ખાતા.
હા, લગ્નની સિઝન છે, લોકો
લગ્નની સિઝન છે, લોકો લગ્નના કશું ખાતા નથી. પછી પનીર આવે છે, પનીર પણ લગ્નમાં થાય છે.
હા એ બધું.
પછી પનીર પર ડુપ્લિકેટ આવે, પનીરમાં દૂધ કેવું પણ દૂધ હોય તે ચાલે. પછી દૂધનો ભાવમાં વધારો છે. અત્યારે જીએસટી નંબર ઘટ્યો, જીએસટી ઘટ્યો, પણ એનો ભાવ નથી ઘટ્યા.
હા, અચ્છા, જીએસટી.
બધા લોકો જીએસટી,
હા, એટલે જીએસટીમાં જે ફાયદો થવો જોઈતો હતો એ રેગ્યુલર વસ્તુ પર ઘટવા જોઈતા હતા, એ નથી ઘટ્યા. તમારું કોઈ એમ છે ને કે દૂધ છે, પનીર છે, પછી આ શાકભાજી છે, જે નથી જરૂર એમાં જીએસટીના ભાવ ઘટ્યા છે.
હા, બધું.
હા,
પછી આ બહારથી લોકો સબ્જી લેવા આવે, બસ રવિવારના દિવસે જ ગિરાકી હોય. પછી રવિવારના દિવસે એટલો ભાવ હોય તો કોણ સબ્જી લઈને જાય?
કોણ લેવાનું?
6 દિવસ ગિરાકી નહીં ચાલે, સાતમા દિવસ ગિરાકી ચાલે તો પબ્લિક સબ્જી જ નથી લેતી. પછી જે લારી ધંધાવાળા હોય એમનો તો કશું નફો નથી થતો. 40 રૂપિયાના ગાજર હોય તો 50 રૂપિયા વેચવાનો તો શું નફો? ગાડી લાડી ખેંચવાનો શું નફો થાય? બસ સરકારથી માંગ છે, ભાવ ઓછા કરો.
ઓછા કરો, એમાં મીડિયેટર હટાવો, જે બી વચ્ચે બ્રોકરો છે, દલાલો છે, કાકા
હા.
અને બીજી વાત એ છે કે આ લીલોતરી સબ્જી છે, એક દિવસ ને બીજો દિવસ ગયો ને એટલે બગડી જાય, એટલે એ ફેંકી દેવું પડે, બરાબર.
ફેંકી દેવું
આ એવું તો છે નહીં કે ભાઈ અત્યારે નહીં વેચાયું તો મહિના પછી વેચીશું કે અઠવાડિયા પછી વેચીશું, એવું તો છે નહીં. આ તો 2 દિવસ પછી તો એનો એન્ડ આવી જાય, બરાબર. એટલે જે મેં તમને કહ્યું ને કે જે કોલ્ડ સ્ટોરેજનું બધું બંધ કરાવો.
બંધ થવું જોઈએ. અમે અત્યારે તમને ટમેટા બતાવવા જઈ રહ્યા છીએ. ટમેટા શું, રીંગણા, જેનો ભાવ આસમાન ઉપર છે. સામે જોઈ શકો છો, ક્લોઝ શોટ કેમેરામેનને બતાવું કે થોડાક ઝૂમ કરીને બતાવે. આ રીંગણા અહીંયા વેચાઈ રહ્યા છે કાલુપુર માર્કેટમાં, શાકભાજી માર્કેટમાં કાલુપુરમાં. આજે રીંગણા તમને વાત કરું તો એનો ભાવ અત્યારે આસમાને છે, 120 રૂપિયા કિલો રીંગણા. જીવન જરૂરિયાત વસ્તુ છે, લોકોને ખાવા માટે રોજ જોઈએ છે. શું કહેશો, આજે તમારે શાકભાજીના ભાવમાં કેવો વધારો છે? શું કહેશો?
બહુ મોંઘું છે ભાઈ શાકભાજીનો ભાવ.
રીંગણામાં શું કહેશો? રીંગણામાં પેલા કેટલું હતું?
100 રૂપિયા કિલો, 120 રૂપિયા,
આજે 120. પેલા કેટલું હતું? સસ્તું હતું પેલા.
140 રૂપિયા કિલો ભાઈ. आज से 3 દિવસ પહેલે
इससे पहले मतलब सस्ता था तब कितने में था?
40 રૂપિયા કિલો ભાઈ.
40 रुपए में। और ये जो भिंडा है उसका क्या भाव है?
ભીંડા 60 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો.
इससे पहले सस्ते में कितने में मिलता? 30 रुपए, मतलब डबल भाव हो गया। और कौन से कौन से भाव बढ़ गए इसमें?
हाँ, ફ્લાવરમાં आज ફ્લાવર में 100 रुपये, इससे पहले 40 रुपये किलो।
आज क्या है भाव? इससे पहले कितना था? अच्छा, मतलब सीधा 2.5 गुना भाव।
हाँ,
और कौन सा भाव? नींबू में क्या है? नींबू पहले
नींबू 30 रुपये किलो, उससे पहले 100 रुपये किलो।
अच्छा, पहले 30 से आज 100 है,
नहीं, आज 30 है, पहले 100 था नींबू में।
तो नींबू में कैसे कम हो गया?
मौसम की वजह से, बाहर उस ठंडी है ना, ठंडी बारिश
अच्छा, क्या कहना चाहेंगे? ठंडी में तो भाव बढ़ कम होने चाहिए, लेकिन आज बढ़ चुके हैं।
पर बारिश की वजह से सब नुकसान में भाई खेडूत।
ऐसा पहली बार हुआ है, पहले भी होता है?
हाँ, पहले ही पहली बार हुआ मेरी बार में तो, मेरा उस पहले का तो कोई खबर नहीं, पर मेरे उसमें पहली बार हुआ है।
अच्छा, અમારી સાથે ઘણા બધા બીજા બી નાગરિકો છે. કાકા, તમે અહીંયા આવ્યા છો ખરીદી કરવા, શું કહેશો આજે શાકભાજીના ભાવને લઈને?
બસ આમાં મોંઘવારીની હદ થઈ ગઈ, બસ, that is all.
મોંઘવારી આસમાન છૂઈ રહી છે, કારણ કે તમે
હા, આસમાન છૂઈ રહી ને જે ક્વોલિટી જોઈએ એ ક્વોલિટી નથી મળતી,
સબ્જીની ક્વોલિટી બી નથી મળતી.
નથી મળતી જે જોઈએ.
કાકા, આ ભાવ વધવાના કારણ શું હોઈ શકે?
એનો ખેડૂતોનું, સરકારની થોડી તકલીફ, હા, કે નફાખોરી, બસ.
હે, કાળાબજારી, નફાખોરી, સંગ્રહખોરી, કે ભાઈ જ્યારે માલની શોર્ટેજ થાય ત્યારે ભાવ કાઢે.
હા,
ત્યારે આ બધા વચ્ચે સરકારે મીડિયેટર બનીને આમાં બંધ કરાવવું જોઈએ, જેથી સામાન્ય માણસને, તમને ને મને રાહત થઈ શકે.
બંધ કરો. હા, બસ બસ, રાહત થઈ શકે.
એવું શું કહેશો?
thanks.
જે રીતે અમારી સાથે વધુ લોકો અહીંયા જોડાવાનો પ્રયાસ કરે છે, આવો, શું કહેશો તમે અહીંયા અત્યારે જે રીતે ભાવ વધી રહ્યા છે, શું કહેશો?
એટલે એકચ્યુઅલી એવું છે, અહીંયા વરસાદ પડ્યો 3, 2, 5 દાડા, એના માટે ખેતરોનો વિનાશ થઈ ગયો, ખેડૂતોને બહુ નુકસાન પહોંચ્યું છે એના માટે.